અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. આજે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બિઝનેસ કરશે તો એમાં નફાનું ધોરણ કેવું છે એ પહેલાં જાણશે, ભવિષ્યમાં પણ એ બિઝનેસ કેવો ચાલશે એ પ્રમાણે બિઝનેસ કરશે. અને કોઈ પણ વસ્તુ ખરીદતા પણ પહેલાં એ વસ્તુ સારી છે કે નહીં એ ક્વોલિટી પહેલાં જોશે. તો અલ્હમ્દુલિલ્લાહ, નમાઝ એક બહેતરીન ઇબાદત છે અને નમાઝથી તમને દુનિયામાં પણ ફાયદો થશે, આપના સૌને દુનિયામાં પણ ફાયદો થશે અને આખિરતમાં પણ ફાયદો થશે. અને અલ્હમ્દુલિલ્લાહ, નમાઝ ફર્જ છે. સાયન્ટિફિક રીતે, સાયન્સની નજરથી નમાઝ એક બહેતરીન, એક બેસ્ટ એક્સરસાઇઝ છે, જે શરીરના ઘણા બધા રોગો દૂર કરીને તમને તંદુરસ્તી તરફ લઈ જશે. નમાઝના ખાલી વુઝુની વાત કરીએ તો વુઝુમાં નાકમાં પાણી ત્રણ વાર, મોંમાં પાણી ત્રણ વાર, ઘણા બધા બેક્ટેરિયા, વાયરસ આઉટ થઈ જશે. કાન, મોં, હાથ, કેટલા બધા બેનિફિટ છે. નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સુન્નતો પણ જાણી જાણીને આપણે ઇન્શાઅલ્લાહ અમલ કરતા રહીશું. મીન્સ કે શરીયત પર ચાલવાથી આપણને દુનિયામાં પણ કામયાબ અને આખિરતમાં પણ કામયાબ. જેવી રીતે આપણે બિઝનેસ માટે મહેનત કરીએ છીએ ને કે ના, મારે હું મહેનત કરીને ખૂબ જ આગળ વધીશ તો જ મને ફાયદો થશે, એવી રીતે અલ્હમ્દુલિલ્લાહ ઇસ્લામમાં પણ આપણે મહેનત કરવી અલ્હમ્દુલિલ્લાહ દરેક મોમિન પર ફર્જ. મહેનત કરીને આપણે જાણીશું, એના પર અમલ કરીશું, તકલીફ વેઠીને પણ આપણે અમલ કરીશું તો ઇન્શાઅલ્લાહ 100% દુનિયામાં પણ કામયાબ અને આખિરતમાં પણ કામયાબ આપણે. અને એક સાદી આપણે દુનિયાની નજરથી આપણે જોઈએ ને, સાયન્સની નજરથી જોઈએ ને, તો તમે એક પણ સુન્નત એવી બતાવો કે જેના એક નહીં અનેક ફાયદા ના હોય. એક સુન્નત એવી બતાવો કે જેના એકને અનેક ફાયદા ના હોય. એટલે નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની દરેક સુન્નત પર એકને અનેક ફાયદા છે. અલ્હમ્દુલિલ્લાહ, આપનું બહેતરીન જીવન બેશક શરીયત પર જ આપણું બહેતરીન જીવન છે. આપણે દુનિયાના સૌથી વધારે ખુશનસીબ કહેવાઈએ કે આપણો જન્મ અલ્હમ્દુલિલ્લાહ એક મુસલમાનના ઘરે થયો અને આપણે મુસ્લિમ છે. તો ઇન્શાઅલ્લાહ જેટલું પણ આપણે અમલ કરીશું ને એટલે આપણી ઇજ્જત પણ વધશે, આપણી તંદુરસ્તી પણ વધશે અને આપણા અખલાક પણ સારા થશે. જેટલા પણ આપણે અમલ કરીશું એટલું આપણને પણ, આપણે દુનિયામાં પણ બેનિફિટ અને આખિરતમાં પણ બેનિફિટ. બિફોર કબર પણ બેનિફિટ, દુનિયામાં પણ બેનિફિટ અને આફ્ટર કબર પણ બેનિફિટ. એટલે બેશક અલ્હમ્દુલિલ્લાહ આપણી સૌથી મોટી કામયાબી એ જ છે કે આપણે શરીયત પર ચાલીએ, આપણે શરીયતને જાણીએ, ઇસ્લામનું નોલેજ હાસિલ કરીએ અને એના પર આપણે અમલ કરીએ. ફોર એક્ઝામ્પલ, નખ, તો નખ કાપવા નબી કરીમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની સુન્નત છે. નખ જો મોટા હોય તો ઉપર શૈતાન બેસે, મોટા હોય તો અંદર મેલ ભરાય, મેલ ભરાય આપણે જમતી વખતે પેટમાં જાય, શરીરને નુકસાન થાય. અને નખ મોટા હોય તો આપણી ઇમ્પ્રેશન પણ ડાઉન થાય. મીન્સ કે દુનિયા રીતે પણ ફાયદો નથી અને બીજો સાયન્ટિફિક રીતે પણ ફાયદો નથી. અને જો નખ નાના હોય, અલ્હમ્દુલિલ્લાહ, નબી કરીમ સલ્લલ્લાહુ અલયહિ વસલ્લમની સુન્નતને આપણે ફોલો કરીશું તો આપણે નખ કટિંગ કરીશું એવરી ફ્રાઈડે, દર શુક્રવારે, તો ઇન્શાઅલ્લાહ નખ નાના રહેશે, એમાં મેલ પણ નહીં ભરાય. એક સારા શિક્ષણની પણ નિશાની છે અને આપણે ઘણી બધી બીમારીથી પણ બચીશું. એવી જ રીતે દરેક સુન્નતની વાત કરીએ તો દરેક સુન્નતથી, જેવી રીતે પાણી બેસીને પીવું, નબી કરીમ સલ્લલ્લાહુ અલયહે વસલ્લમની સુન્નત છે, તો પાણીની બેસીને પીવાથી અને સુકૂનથી પીવું, કોઈ દિવસ અત્રોહી નહીં જવાય. આપણે કે અત્રાસી જવું, અત્રાસી નહીં જવાય. અને ઇન્શાઅલ્લાહ ત્રણ ઘૂંટમાં પાણી પીવું. પાણી જ્યારે પીએ ને આપણે અને શ્વાસ છોડીએ ને તો ગ્લાસ હટાવી લેવું. અહીંયા પણ સાયન્સની વાત કે જ્યારે શ્વાસ છોડીએ ને આપણે તો કાર્બન ડાયોક્સાઇડ જે શરીર માટે ખૂબ જ નુકસાનકારક છે, તો ઇસ્લામમાં એ છે કે જ્યારે શ્વાસ છોડો તો ગ્લાસ હટાવી લો. એટલે મોર સાયન્ટિફિક સાયન્સ તો ઇસ્લામનો એક કતરો છે, એટલું ઉચ્ચ કક્ષાનું જ્ઞાન છે અલ્હમ્દુલિલ્લાહ. તો આપણે સૌ ઇન્શાઅલ્લાહ નબી કરીમ સલ્લલ્લાહુ અલયહિ વસલ્લમની સાચી પાકી મોહબ્બતમાં ઇસ્લામની વાતો જાણીએ, નબી કરીમ સલ્લલ્લાહુ અલયહિ વસલ્લમની સુન્નત મુબારક જાણીએ અને એના પર અમલ કરીએ. આપણે દુનિયામાં પણ કામયાબ અને આખિરતમાં પણ કામયાબ ઇન્શાઅલ્લાહ. અસ્સલામુ અલૈકુમ.